મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરમાં સતત ક્રાઇમના કેસોમાં વધારો થઈ રહ્યો છે, તેના પર બ્રેક લાગવી ખૂબ જ જરૂરી છે. બે દિવસની અંદર વધુ એક હત્યાની ઘટના બનતા કઈ રીતે હાહાકાર મચ્યો છે તે પણ જાણીએ.
પ્રેમ પ્રકરણમાં ફરી ખેલાયો ખૂની ખેલ. ઇન્સ્ટાગ્રામથી શરૂ થયો વિવાદ, મુલાકાત બાદ મર્ડર સુધી વાત. સગીર વિદ્યાર્થીએ માર્યા ચપ્પુના ઘા. સુરતમાં સતત બીજા દિવસે સામાન્ય બાબતમાં હત્યાનો બનાવ બનતા ચકચાર મચી છે. શહેરના ડુમસ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામમાં અભદ્ર મેસેજ કરવા બદલ યુવક અને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. એક સગીર વિદ્યાર્થીએ ચપ્પુના ઘા મારી યુવકની હત્યા નિપજાવી છે. પોલીસે આ મામલે સગીર સહિત છ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે.
રાતે સ્ટીવન ઘંટીવાલાને એના મિત્રો વચ્ચે કોઈ છોકરાનો ફોન આવતા ભીમપોર ગામથી કે લંગર ચોપાટી પર આવ, તારું કામ છે. એ લોકો ત્યાં લંગર ચોપાટી જતા કંઈ ઉગ્ર બોલાચાલી થતા મારામારીનો બનાવ બનેલો. મારામારી બનાવતા સામેવાળામાં કોઈક ટક્કુ કરીને છોકરાએ તીક્ષ્ણ હથિયાર વડે એને હુમલો કરતા એની મોત નિપજેલ છે અને એની તપાસ પોલીસે આગળ કરતા જે ગુનેગારો હતા એ લોકોને પકડી લીધેલા, કસ્ટડીમાં છે. હાલ તપાસને અંતે પોલીસ ઇન્કવાયરી અંદર છે.
આ હત્યાની પાછળ જે કારણ બહાર આવ્યું છે તે ઇન્સ્ટાગ્રામ પર કરાયેલો અભદ્ર મેસેજ છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધો હતા. તે યુવતીને આરોપીઓમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો. તે ઇન્સ્ટાગ્રામ મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી વધી ગઈ કે આરોપીઓએ દેવને ડુમસના લંગર સર્કલ પાસે મળવા માટે બોલાવ્યો. જો કે મુલાકાત બોલાચાલીમાં ઉગ્ર બનતા અંતે સોળ વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા. તેઓ અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ. ઝઘડો હાથાપાઈમાં ફેરવાયો હતો. આ સમયે સગીર આરોપીએ પોતાની પાસે રહેલું ચપ્પુ કાઢી સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો હતો. ઘા એટલો ઘાતક હતો કે ચપ્પુ બે ઇંચ અંદર ઘૂસી ગયું હતું. પરિણામે લોહી વહી જતા સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી અને હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું હતું.
ગઈકાલે રાત્રે દસ પચાસથી અગિયાર વાગ્યાની આસપાસ ડુમસ લંગર સર્કલ પાસે દેવ ખલાસી નામના છોકરાને ટક્કુ ઉર્ફે તક્ષેશ નામના ભીમપોર ખાતે રહેતા છોકરાએ મેસેજ ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર ભાષામાં મેસેજ કરી અને જણાવેલ કે તારો ફોન નંબર આપ, અને દેવે પોતાનો ફોન નંબર એને ઇન્સ્ટાગ્રામમાં મોકલતા ટક્કુએ તેને ફોન કરી અને ગમે તેમ ગાળો બોલીને કે મારા મિત્ર ધ્રુવ છે તેને તું કેમ હેરાન પરેશાન કરે, ઠપકો આપેલ છે. જેથી દેવે જણાવેલ કે મેં તારા મિત્ર ધ્રુવને કોઈ હેરાન પરેશાન કરેલ નથી કે ઠપકો આપેલ નથી, પરંતુ મારે આસ્થા જ નામની છોકરી છે એને મેસેજ કેમ કરે છે, મેસેજ કરતો નહીં જેવી હકીકત જણાવેલ છે. જેથી ટકુએ તેને ફોન કરીને જણાવેલ કે તું લંગર સર્કલ પર મળવા આવ્યો. જેથી દેવ તથા મરણ જનાર સ્ટીવોન સંજયભાઈ ઘંટીવાલા, રોબિન અને અન્ય એક છોકરો, આવા ચાર પાંચ છોકરાઓ લંગર સર્કલ પર આ ટક્કુને મળવા ગયેલા. જેથી ત્યાં લંગર સર્કલ પર ટક્કુ તથા તેના ચાર પાંચ મિત્રો હાજર હતા. જેથી બંને પક્ષ ત્યાં ભેગા થઈ બંને પક્ષ વચ્ચે પહેલા બોલાચાલી થયેલ અને બોલાચાલી બાદ મારામારી થયેલ અને જેમાં ટક્કુએ ઉર્ફે તક્ષે ઉશ્કેરાઈ જઈ અને સ્ટીવોન સંજયભાઈ ઘંટીવાલાને ગળાના ભાગે ચપ્પુ મારી દેતા તેને ત્યાં મોટી માત્રામાં લોહી વહી ગયેલ અને અન્ય તેના મિત્રોને પણ એક ચપ્પુથી ઈજા કરેલ હોય, જેથી બીજા અન્ય ત્યાં હાજર લોકો આ લોકોને દવાખાને લઈ જતા જે સ્ટીવોન છે તેને હોસ્પિટલમાં મરણ જાહેર કરવામાં આવેલ છે. આરોપી ટક્કુ છે અને એના બીજા ચાર પાંચ મિત્રો છે. આરોપી જુવેનાઇલ છે, જે હાલ સત્તર વર્ષની ઉંમરનો છે અને હાલ તે બારમા ધોરણમાં અગિયારમું ધોરણ પાસ કરીને બારમા ધોરણમાં અભ્યાસ કરવા જવાનો છે.
હાલ આ કેસમાં કુલ પાંચ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બે સગીર વયના આરોપીઓ છે, જેમાં એક સગીર મુખ્ય આરોપી છે તો અન્ય ત્રણ પુખ્ત વયના આરોપીઓ હાલ ફરાર રહેતા પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.